નમસ્કાર મિત્રો ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો ચાલો વાર્તાની શરૂઆત કરી મિત્રો આ અનિલ અને આર્યની વાર્તા છે જેમના પ્રેમની સમય અને સંજોગો દ્વારા કસોટી થઈ હતી નીલ એક પ્રતિભાશાળી ચિત્રકાર હતો જેની પાસે રંગોનું મિશ્રણ કરવાનો જાદુ હતો અને આર્યા એક મુખ ભાવના જેને તેના આત્માને સંગીતની મધુર ધૂર્માકો કોતર્યો તેઓ એક સામાન્ય અકસ્માત મળ્યા જ્યારે નીલનું પેઇન્ટ બ્રશ આર્યની નોટબુક પર પડ્યું અને તેમાં રચાયેલ સંગીત રંગોમાં વહેવા લાગ્યું પ્રેમે ધીમે ધીમે તેની પાંખો ફેલાવી અને સાથે મળીને નીલ અને આર્યાએ સંગીત અને કલાની નવી દુનિયાને જન્મ આપ્યો પરંતુ વાર્તામાંગ વળાંક આવે છે જ્યારે આર્યાને ખબર પડે છે કે તેનીને વિદેશમાં એક મ્યુઝિક વર્કશોપ માટે પસંદ કરવામાં આવી છે નીલ માટે આ એક મોટો આઘાત હતો જેઓ આર્યને ફક્ત તેના ચિત્રોમાં દર્શાવતા હતા તે જાણતો હતો કે આર્યની વિદાય તેમના પ્રેમની કસોટી કરશે ઘણા મહિનાઓ વીતી ગયા અને આર્યા વિદેશમાં તેના સંગીતના વધુ ઊંડો ઉતર્યો જ્યારે નીલ ઉદાસી અને એકલતા અનુભવતો હતો તે તેના ચિત્રોમાં તે જ પ્રેમને વ્યક્ત કરવાનો પ્રયાસ કરી રહ્યો હતો જે તેને આર્યની સંગતમાં અનુભવ્યો હતો આર્યા તેની સંગીત યાત્રા પૂરી કરીને પાછી આવી નીલ અને આર્ય ફરી મળ્યા પણ કનિક બદલાઈ ગયું હતું સાંસ્કૃતિક તફાવતો આર્યના સંગીતમાં અને નીલના ચિત્રો રહેલી ઉદાસીએ તેમના પ્રેમને અસર કરી તેમ છતાં તેમનો પ્રેમ એ પ્રકારનો હતો જેને મતભેદોને અવગણ્યા હતા એક દિવસ નીલે આર્યને તેનીની ગેરહાજરીમાંગ બનાવેલું ચિત્ર રજૂ કર્યું આર્યાએ નીલની ઊંડી ઉદાસી અને તેના પ્રત્યેનો પ્રેમ અનુભવ્યો તે જ ક્ષણે આર્યાએ એક ધૂન વગાડી જેમાં તેના હૃદયના ખૂણેથી નીલ પ્રત્યેનો પ્રેમ વ્યક્ત કર્યો સંગીત અને પેઇન્ટિંગ દ્વારા એક સંવાદ સ્થાપિત કર્યો શબ્દોની જરૂર વાર્તા સમાપ્ત થાય છે પરંતુ તેમના પ્રેમને એક નવું પરિમાણ પ્રાપ્ત થયું હતું એક પ્રેમ જે તેમના લેખન તેમના સંગીત અને તેમના ચિત્રોમાં અમર હતો પ્યાર કી રધુરી દાસ્તાન એક અમર પ્રેમ કહાની માત્ર એક વાર્તા નથી તે પ્રેમીઓને પ્રેરણા આપતી અનુભૂતિ છે સાચો પ્રેમ ક્યારેય અધૂરો નથી હોતો પછી ભલે ગમે તે સંજોગો હોય સ્ટોરી મજા આવી આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો ધન્યવાદ